Jungle. Audio Jungle.
જીવનમાં આવશ્યકતા અનુસાર આપણે આ પ્રક્રિયાઓને ચેતન સ્તરમાં લાવીએ છીએ તથા પુનઃચેતન સપાટી પર લાવીને વ્યક્ત કરીએ.
મેળવી અને અનિવાર્ય કરી. અનિવાર્ય ઉદ્દીપક જે કુદરતી જે ઉદ્દીપક.
પર્વત સંરચના ધરાવે છે. માઉન્ટ આબુના ગિરિમાળામાં આવેલું ગિરિમથક છે. તે સુંદર અને રમણીય છે. ગુરુ શિખર અને સૌથી ઊંચું શિખર છે. ટ્રેનને દિશા પરથી જાણી શકાય છે કે આ ઉચ્ચ પ્રદેશનો ઢાળ ઉત્તર તરફ છે. આ સિવાય લુણી અને બનાસ નદીઓ ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલી અરવલ્લીની ગિરિમાળામાંથી છે.
કોઈ પ્રાણી પ્રતિક્રિયા કરે તે જાતે.
આપણે જે કાંઈ સાંભળીએ છીએ કે જોઈએ છીએ તે બધી
2011. 11મી એપ્રિલ 2011નો દિવસ હતો.
એ હરખા થઈ જાઓ.
એક.
દેખાય.
એક એક બે બે.
ટીચર ટીચર લડે છે.
દેવાંશ, પાણી પી. કઈ વાંધો નહીં, ફટાફટ ખાઈ નાખજો.
આજે અમારી શાળામાં તારીખ 4/9/2025ને વાર ગુરુવારના રોજ સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કુલ 32 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં અનેક વિદ્યાર્થીઓએ પણ સહકાર આપ્યો હતો શિક્ષકોને. એના કારણે સ્વયં શિક્ષક દિવસની ઉજવણી શ્રી સ્વામિનારાયણ હાઇસ્કુલ અને મેઘમણી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ખૂબ જ સારી રીતે થઈ છે. અસ્તુ. એક દિવસ અમે શિક્ષક બન્યા એટલે એવું લાગે છે કે શિક્ષકનો જે રોલ છે એ સૌથી મોટો રોલ છે, એટલે એની જગ્યા આપણે લઈ શકીએ નહીં. એવું લાગે છે કે એમનો જે રોલ છે એ બહુ કાઠો છે. એ તો જે શિક્ષક હોય છે તે જ જાણે છે. એમાં બે આચાર્યનો હતા, બે આચાર્ય હતા. બાકીના જે 28 જે વિદ્યાર્થીઓ હતા તે શિક્ષકોના અલગ અલગ વિષય પ્રમાણે શિક્ષકો બન્યા હતા. એમાંથી અમારી સ્કૂલની અંદર 3 નંબર આપવામાં આવે છે, પ્રથમ, બીજો અને ત્રીજો. 3 નંબર જે શિક્ષકે સૌથી સારું ભણાવ્યું હોય તેને અમારા સાહેબ ઇનામ આપે છે. અને એવી રીતે આખો કાર્યક્રમ અમે 2 દિવસથી આગળથી અમે તૈયાર કરી રહ્યા હતા.